હાલો ગાઈસ, કેમ છો તમે? મજામાં છો? અમે પણ મજામાં છીએ. બ્લોક આજે બનાવવાનું ચાલુ કર્યું છે. તમને બધાને ગમતો હોય તો ડેલી આપણે મૂકશું, એમાં તમે લાઈક કોમેન્ટ કરતા જજો. મેં જો ખેતીવાડીનું કામ કરીએ છીએ. આવી રીતનું અમારું કામ ચાલે છે.
તમને રીંગણા પણ બતાવું. શાક બકાલું આવેલું છે, રીંગણા છે. જોઈ શકો છો કેટલા બધા લાગેલા છે રીંગણા. જુઓ રીંગણા.
આજે બ્લોકનું સ્ટાર્ટ કર્યું જ છે. તમારે શું બોલવું કંઈ ખબર નથી પડતી, પણ અમારું શાક બકાલું આવેલું છે.
ટમેટા જો, કોને કોને ટમેટા ભાવે છે કોમેન્ટ કરજો. કાચા ટમેટા છે.
મરચાં પણ વાવેલા છે. બસ, આપણો બ્લોગ અહીંયા પૂરો કરીએ. અમારા બ્લોગ જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ બધાને. Bye bye, Tata.